કેટલા વાગ્યા?
ભૂલ કર રહી.
ઉય.
હા, બરાબર હે.
બનાવેલી છે.
વિજય આઈ સોપડી.
કર લે મિત્તલ, તારો વારો.
આ સોપડી બેસ્ટ વાત.
દીક્ષિતા દિવ્ય.
કેટલા હતા?
જોહાર દોસ્તો, હું Vipul Rathva. તો આજે આપણે ઘન અને ઘનમૂળ વિશે જાણીશું. તો ઘન કરતા તો આપણને બધાને આવડે છે કે જે તે સંખ્યાનો ત્રણ વખત ગુણાકાર કરીએ તો એનો ઘન કહેવાય. જેમ કે અહીંયા પંદર છે તો પંદરનો ઘન કરવો હોય તો પંદર ગુણ્યા પંદર ગુણ્યા પંદર કરવાનો, તો આ તેત્રીસો પંચોતેર જવાબ આવે. જેમ કે પંદર ગુણ્યા પંદર આપણે કરશું તો પંદરનો વર્ગ આપણને ખબર છે બસો ને પચીસ આવશે. હવે એને પાછા આપણે પંદર વડે ગણીશું એટલે તેત્રીસો પંચોતેર આવશે. આ રીતના આપણે ઘન કરી દઈએ. પરંતુ ઘનમૂળ કાઢવું હોય તો એ કઈ રીતના કાઢવાનું એ આપણે શીખીશું. તો ઘનમૂળ કાઢવું છે ને વર્ગમૂળ કાઢવું કરતાં બી આસાન છે, પરંતુ એના માટે આપણને અમુક વસ્તુ ખબર હોવી જોઈએ. પહેલા તો આપણને એક થી દસ સુધીના ઘન ખબર હોવા જોઈએ. જેમ કે એકનો ઘન એક છે, બેનો ઘન આઠ છે, ત્રણનો ઘન સત્યાવીસ છે, ચારનો ઘન ચોસઠ છે, પાંચનો ઘન એકસો પચીસ છે, છ નો ઘન બસો સોળ છે, સાતનો ઘન ત્રણસો તેતાલીસ છે, આઠનો ઘન પાંચસો બાર છે, નવનો ઘન સાતસો ઓગણત્રીસ છે અને દસનો ઘન હજાર છે. બરાબર, આટલું આપણને ખબર હોવી જોઈએ. હવે આમાં આપણે જોશું ને તો આમાં આપણને ખબર પડશે કે એકમના અંકમાં છે ને બે હોય ને તો આઠ થાય અને ઊંધું આઠ હોય ને તો બે થાય. આ વસ્તુ આપણે ખાસ યાદ રાખવાનું. એકમનો અંક બે હોય તો આઠ થાય, આઠ હોય તો બે થાય. આ અને અહીંયા આ. પછી ત્રણનું યાદ રાખવાનું. ત્રણ હોય ને તો સાત થાય અને સાત હોય ને તો ત્રણ થાય. આટલું વસ્તુ ખાલી યાદ રાખવાનું, આ બે વસ્તુ. પછી શું કરવાનું? જેમ કે આ પાંચસો એકાવન ત્રણસો અડસઠ, પાંચ લાખ એકાવન હજાર ત્રણસો અડસઠ, આનું આપણે ઘનમૂળ કાઢવું છે તો પહેલા તો આપણે આઠ છે ને તો અહીંયા હું કીધું મેં આઠ હોય તો બે કરવાનું, તો બે કરીએ અને પાછળના ત્રણ અંકો પછી ભૂસી નાખવાના. વર્ગમૂળમાં બે ભૂસી, આમાં પાછળના ત્રણ અંકો આ. અને પાંચસો એકાવન વધ્યા તો પાંચસો એકાવન શેનું ઘનમૂળથી બરાબર છે કાં તો ઓછું હોવું જોઈએ, વધવું ના જોઈએ. શેનો ઘન આ લાઈનમાં જોવાનું. તો આપણે જોઈએ તો આઠ છે તો પાંચસો બાર આવે, પછી નવ છે તો સાતસો ઓગણત્રીસ આવે, તો વધી જાય. નવનો ઘન સાતસો ઓગણત્રીસ વધી જાય. આઠનો ઘન પાંચસો બાર નાના છે તો આપણે આઠ લઈ લેવાનો દશકનો અંક, એટલે બ્યાસી આપણો જવાબ આવી જાય. આપણે બ્યાસી ને બ્યાસી ગુણ્યા બ્યાસી ગુણ્યા બ્યાસી કરશું તો આ જવાબ આપણને મળી જશે. આની અંદર આઠ છે તો બે આવ્યા, પછી ત્રણ આંકડા ભૂસી નાખીએ, હવે વધ્યા કેટલા? ચુમ્મોતેર. ચુમ્મોતેર થી નાનો આપણે લેવાનો, ચુમ્મોતેર છે તો ચાર નો ઘન ચોસઠ છે એ નાનો છે, પાંચ નો ઘન એકસો પચીસ વધી જાય એટલે ચાર બેતાલીસ. આની અંદર છ છે તો છ જ લેવાના. આ બે જ વસ્તુ, ચાર જ વસ્તુમાં બદલાય એકમનો, બાકી એનો એક એકમ એકમનો અંક આવે. તો છ છે તો છ લીધા, પછી એકસો પંચોતેર તો નાનો ઘન, તો એકસો પંચોતેર થી નાનો ઘન કયો આવે? આ પાંચ નો ઘન એકસો પચીસ, તો પાંચ અહીંયા લખી દીધા. આ રીતના આપણે જોઈ શકીએ ગમે તે સંખ્યાનું ઘનમૂળ.